Surendranagar જોરાનગર ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ દ્વારા આયોજિત ૨૬મો સમૂહ લગ્નોત્સવનું તારીખ 2/3/2025ને રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. જે સમૂહ લગ્નોત્સવ દરમિયાન ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, શોભાયાત્રા, સન્માન સમારોહ, હસ્તમેળાપ, ભોજન સમારંભ, મોદ બેઠક જેવા વિવિધ પ્રસંગો યોજાયા હતા. જોરાવરનગર ખાતે યોજાયેલ ૨૬મા સમૂહ લગ્નોત્સવના મુખ્ય યજમાન પદે સ્વર્ગીય છોટાલાલ વિઠ્ઠલદાસ પિત્રોડા ધોલેરાવાળા તેમજ સમૂહ લગ્નોત્સવના સહયજમાન પદે સ્વર્ગીય કાંતાબેન ભાઈચંદભાઈ પરમાર જોરાવરનગરના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. જે સમૂહ લગ્નોત્સવમાં 14 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જે નવ દંપતીઓને ગોદડિયા આશ્રમ સુદામડાના સંત શ્રી પ્રફુલરામ બાપા ગોદડિયા, નર્મદેશ્વર આશ્રમ ટીકરના મહંત શ્રી શીલાગીરી માતાજીના ખાસ ઉપસ્થિત રહીને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. જ્યારે સમૂહ લગ્નોત્સવ નિમિત્તે યોજાયેલ સન્માન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા અમદાવાદ તેમજ અતિથિ વિશેષ તરીકે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન જીતેન્દ્રસિંહ ચાવડા સહિત સુરેન્દ્રનગર, વઢવાણ, લખતર, ચોટીલા, લીંબડી, પાટડી, ધાંગધ્રા, સાયલા, થાનગઢ સહિત લુહાર સુતાર જ્ઞાતિ મંડળના ટ્રસ્ટીઓ, પ્રમુખશ્રીઓ, આગેવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. જ્યારે સમૂહ લગ્નોત્સવ દરમિયાન દીકરીઓને દાતાઓ તરફથી 100 કરતાં વધુ ઘરવખરી કરિયાવરમાં આપવામાં આવી હતી. યોજાયેલ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ જોરાવરનગર દ્વારા ટ્રસ્ટી મંડળ તેમજ કારોબારી મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. હિતેશ મકવાણા, સુરેન્દ્રનગર.
26મો સમૂહ લગ્ન લુહાર સુથાર સૌરાષ્ટ્ર શિક્ષક મંડળ, તે બદલ બધા ટ્રસ્ટીશ્રીઓને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને સમૂહ લગ્નનું આયોજન તો થયું તે ખૂબ સારું થયું, પણ તે બદલ એમને શિક્ષાનું પણ કીધું કે હોસ્ટેલ બનાવવાની છે, એમાં પણ સભાનો બહુ ખૂબ સારો ફાળો મળ્યો છે. તે બદલ હું વિશ્વકર્મા મનસુખજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને વિશ્વકર્મા દાદાને, નર્મદેશ્વર મહાદેવને મારી દિલથી પ્રાર્થના છે કે આથીની સરસ આયોજન આવતા વર્ષે થાય અને શિક્ષણમાં જે આ લોકોએ બીડું ઝડપ્યું છે તે વિશ્વકર્મા દાદા બીડું પૂરું પાડે એવી મારી વિનંતી.
માતાજી, આજના દિવસે જે દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડે છે તેને તમે શું સંદેશો દેવા માંગો છો?
મારી તો એટલો સંદેશો દેવો છે કે મારી દીકરીઓને પિયરમાં ખૂબ માન મળ્યું છે. કહેવાય છે દીકરી સાપનો ભારો નથી, દીકરી વાલનો દરિયો છે. તો મારે એ દીકરીઓને એવું કહેવું છે કે લગ્ન પછી એને નારાયણીનું રૂપ દેવામાં આવે છે. તો મારી એ દીકરીઓને વિનંતી છે કે જેવા તમે પિયરમાં મા બાપને પ્રેમ કરો છો ને, એવા તમે તમારા સાસુ સસરાને પ્રેમ કરતા શીખો, દેર દેરાણીને પ્રેમ કરતા શીખો અને સંપીને રહ્યો, જેથી તમે બધા આશીર્વાદ દેવા આવે છે ને એ અમારા સફળ થાય.
આજે જોરાવરનગર ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ દ્વારા આયોજિત 26મો સમૂહલગ્ન, જેમાં 14 જેટલે નવદંપતીઓએ સમૂહલગ્નમાં જોડાઈ અને લગ્ન ગ્રંથિથી જોડાયા છે. આ લુહાર સુથાર સમાજ છેલ્લા 26 વર્ષથી દર વર્ષે સમૂહલગ્નનું ભવ્ય રીતે આયોજન કરે છે. એનું કારણ એ છે કે સમાજની અંદર જે સામાન્ય પરિવારની દીકરી હોય એ પણ સારી રીતે સમાજના મંચ નીચે લગ્ન કરી શકે અને જે સમાજમાં લગ્ન પાછળ થતા ખોટા ખર્ચને રોકવા માટેનો આ લુહાર સુથાર સમાજનો એક ખૂબ જ સરસ પ્રયાસ છે. એમને આ પ્રયાસ બદલ એમને હું બિરદાવું છું, અભિનંદન આપું છું અને અહીંયા જે દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે તમામને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ જોરાવરનગર દ્વારા 26મા સમૂહ લગ્નમાં અત્રે ઉપસ્થિત સંતો, મહંતો તેમજ જ્ઞાતિના વરિષ્ઠ દાતાશ્રીઓ તેમજ અમદાવાદથી પધારેલ ઉદ્યોગપતિ કાંતિલાલ પીઠવા, ઓનાર પ્લાસ્ટિકવાળા તેમજ આપણી જ્ઞાતિના સમસ્ત જ્ઞાતિમાંથી મહાનુભાવો પધાર્યા અને 14 નવદંપતીઓના લગ્ન પ્રસંગે અમૂલ્ય ઉપસ્થિતિ આપી અને નવદંપતીઓને એમના જીવનના પથમાં શુભેચ્છા પાઠવી તે બદલ આ મંડળ તે સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. એ સિવાય બીજા જે કંઈ નામી અનામી દાતાઓ કંકોત્રીમાં પણ અમને નાનું મોટું જે કંઈ બીજા સહયોગ આપ્યો છે કાર્યકરોએ, તેઓનો પણ આ મંડળ વતી હું ખરા હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.